જિલ્લાના ઠાસરા તાલુકાના ખીજલપુરમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. કિશોરીને સ્થાનિક દ્વારા બળજબરી કરવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. પોતાના ઘરમાં શૌચાલયની વ્યવસ્થા ન હોય નદીમાં ગયેલી કિશોરીને બાજુમાં જ રહેતા યુવકે પાછળથી પકડી બળજબરી કરી તેને લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. બૂમાબૂમ કરતા યુવક નાસી છૂટ્યો હતો અને કિશોરીના પિતાએ ઠપકો આપવા જતા તેઓને પણ માર માર્યો હતો અને બાદમાં ડાકોર પોલીસમાં ફરિયાદ નોંધાવા જતા પોલીસે પણ માત્ર સામસામે ઝઘડાની ફરિયાદ દેવાની વાત કરી યુવકના ગુનાહિત કૃત્યને ઢાંકવાનો પ્રયાસ કર્યો હતો તેવો આક્ષેપ કિશોરીના પરિવારજનોએ કર્યો હતો અને ભોગ બનનાર કિશોરીના પરિવારને ધાક ધમકી આપી કાઢી મૂકવામાં આવ્યા છે. જે મામલે આજે ખેડા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીમાં જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ઘડિયાને મળીને હકીકત રજૂ કરતા લેખિતમાં ફરિયાદ લેવામાં આવી છે.
આ નદી બાજુ અમારે પેશાબ જવાનું છે, અમારે ટોયલેટ નથી ઘેરે,
શૌચ કરવા માટે.
ટોયલેટ નથી અમારે. તે આટું ગયા હતા. તે સામલાવાળા છોકરાએ કેતન અશોક લાભુભાઈ એનું નામ છે, 20 વર્ષની ઉંમર છે એની, 24 વર્ષની. અને અમારી છોકરી પાછળ ગઈ હતી તો એને જબરદસ્તી કરવા ગયા, જબરદસ્તી કરવા ગયા ને તમારી છોકરી એને પકડી લીધી, વાંહે પાછળથી પકડી લીધી ને તેના નખ બખ વાગી ગયા છે, નખ બખ વાગી ગયા છે ને તમારી છોકરીએ રાડ નાખી. તમારા મારા ઘરેથી હતા નહીં ઘેરે કોઈ, અને એની ફઈ નહીં હતા ને અમે હતા બસ ઘેરે. તમારે આવીને એમને મારા ઘરવાળાને વાત કરી આ બધી, અને મારા ઘરવાળા એમને પૂછવા ગયા, જવાબ પૂછવા ગયા ને સામેથી મારવા લીધા, મારવા લીધા અને ધમકી દીધી કે તું આ વાત બહાર પાડીશ તારી છોકરીને બદનામ કરી નાખશું અને તને ક્યાંય રહેવા નહીં દેવી કે અહીંયા મારે આનો ઇન્સાફ જોઈએ છે. અને ડાકોર ગયા હતા કેસ લખવા, તો ડાકોર વાળાએ કોઈ કઈ જવાબ ના આપ્યો અમને આ બાબતનો.
કયા કયા સાહેબે જવાબ આપ્યો?
ભીમાણી સાહેબે.
એ પછી તમે ક્યાં ગયા?
પછી અમે નડિયાદ આવ્યા,
અહીં કોને મળ્યા?
એસપીએ ડીએસપી ને મળ્યા.
કેવી બાહેધરી આપી તમને ન્યાય માટે?
હા, આપી માહિતી આપી ને એમને કીધું ફોન અમે કરી દઈશું અને ના જેમ કેસ લખાઈ નાખો તમે.
ન્યાય જોઈએ છે સાહેબ.
શું ઘટના ઘટી?
મારી છોકરીને છેડછાડી કરી.
કયા વ્યક્તિ દ્વારા છેડખાની?
કેતનભાઈ અશોકભાઈ સોલંકી.
આ બાબતે તમે પોલીસ સ્ટેશને રજૂઆત કરી હતી?
હા, કરી હતી.
કયા પોલીસ?
ડાકોર.
કયા સાહેબને?
એસપી પીઆઈ ભીમાણી સાહેબને અરજી કરી અમે. એ એમને ગુનો ગુનો એમ કીધું કે મારઝૂડનો કેસ લખશું, છેડખાનીનો કેસ અમે નહીં લખીએ.
શું કીધું ભીમાણી સાહેબે? કેમ એવું કહ્યું છેડખાનીનો નહીં કર્યું એનું કારણ?
એમને એમ કહે છે કે આ છેડછાડીનો કેસ નથી, મારઝૂડનો જ કેસ લખીએ અમે. ગુનો છે છેડખાનીનો અને એ મારઝૂડનો કેસ લખે છે.
શું ઘટના શું બની હતી તમારી છોકરી જોડે?
મારા છોકરીને સંગાત જબરજસ્તી કરવાની.
કઈ જગ્યા ઉપર આ બની?
આ ખીજલપુર, મારા ઘરની પાછળની સાઈડ.
શું છે માંગ તમારી?
મારા ન્યાય જોઈએ.